જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की પ્રાર્થના. જગતજનની શ્રી ઉમિયા માતાજી ઊંઝા મંદિર શિખરે નવરાત્રી મહોત્સવ નિમિત્તે ઊંઝા માર્કેટયાર્ડ વેપારી મિત્ર મંડળ દ્વારા એકસો એકાવન ગજની ધજાનું આરોહણ. મા આદ્યશક્તિ જગદંબા નવદુર્ગાની આરાધના, ઉપાસના અને સાધના કરવાના અત્યંત મહત્વપૂર્ણ નવરાત્રી મહોત્સવના પ્રથમ દિવસે વર્ષોથી ચાલતી પરંપરા અનુસાર ઊંઝા માર્કેટ યાર્ડોના વેપારી મિત્ર મંડળ દ્વારા જગતજનની શ્રી ઉમિયા માતાજીના મંદિરના શિખર પર એકસો એકાવન ગજની વિશાળ ધજાનું આરોહણ કરવામાં આવ્યું હતું. પાટણના વિખ્યાત કલાકાર પાસે એકસો એકાવન ગજની સુંદર કલાત્મક વિશાળ ધજા બનાવવામાં આવી હતી. મા કુળદેવી ઉમિયાની એકસો એકાવન ગજની ધજાના મુખ્ય યજમાન વિશ્વ ટ્રેડર્સ દ્વારા એક લાખ એક હજારનું દાન કરવામાં આવ્યું હતું. પરંપરા અનુસાર બપોર બાદ ઊંઝા મિત્ર મંડળના વેપારી સભ્યો, કર્મચારીઓ તથા પરિવારજનોએ ખૂબ ભાવપૂર્વક પંદર કિલોગ્રામ વજન ધરાવતી કલાત્મક ધજાનું વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજન કરાયું હતું. ધજાના પૂજન બાદ આરતીના મુ- મુખ્ય યજમાન હિતેશકુમાર અમરતલાલ પટેલ અને બળદેવભાઈ કાંતિલાલ પટેલના હસ્તે ધજાની આરતી ઉતારવામાં આવી હતી. બોલ મારી ઉમિયા, જય જય ઉમિયાના નાદ સાથે ત્રણ હજાર કરતા વધારે શ્રદ્ધાળુઓ, વેપારી ભાઈઓ ધજા સાથે પવિત્ર કરીને ઉમિયા માતાજી મંદિર પર પહોંચ્યા હતા. પદયાત્રાના માર્ગ પરથી પસાર થઈ રહેલી ધજા યાત્રાના દર્શન કરવા મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. પવિત્ર કલાત્મક ધજા લઈને મંદિર પર પહોંચેલા વેપારી ભાઈનું ઉમિયા માતાજી સંસ્થાનના તમામ હોદ્દેદારો, વિવિધ કમિટીના સભ્યો અને ટ્રસ્ટીઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ખૂબ આસ્થા સાથે મા કુળદેવી ઉમિયા માતાજીના મંદિરના શિખર પર એકસો એકાવન ગજની ધજાનું મા ઉમિયા માતાજીના જયઘોષ સાથે આરોહણ કરવામાં આવ્યું હતું. આ સમયે તમામ શ્રદ્ધાળુઓ ગદગદિત બની ગયા હતા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, G P M C News twenty four by seven live.